નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના ગોવિંદપર ગામના બે વ્યક્તિઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એ બે વ્યક્તિઓએ કરેલ દબાણ તોડી પડાયું, જમીન ખુલ્લી કરવામાં આવી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના દબાણ પર પૂર્વ kutch પોલીસની વધુ એક કાર્યવાહી. આરોપીનું નામ મહેન્દ્રસિંહ અચુભા સોઢા, રહે ગોવિંદપર, તાલુકો રાપર, જિલ્લો kutch. Nagji Nogha ભરવાડ, રહે ગોવિંદપર, તાલુકો રાપર, જિલ્લો kutch. ગુનાહિત ઇતિહાસ: શરીર સંબંધી તથા મારામારીના ભારે ગુનાઓ તેમજ પશુ સંરક્ષણ ધારાના ગુના તથા પ્રોહિબિશનના ગુનાઓ. 1 મહેન્દ્રસિંહ અચુભા સોઢા, રહે ગોવિંદપર, તાલુકો રાપર, જિલ્લો kutch. 2 Nagji Nogha ભરવાડ, રહે ગોવિંદપર, તાલુકો રાપર, જિલ્લો kutch. આ બંને વ્યક્તિઓ વિરુદ્ધ ગુનાઓ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને તેમના દ્વારા કરવામાં આવેલ જમીન દબાણો તોડી પાડવામાં આવેલ છે તેમ જણાવવામાં આવ્યું છે. ડિમોલેશનનું સ્થળ ગોવિંદપર ગામે બસ સ્ટેશનની બાજુમાં, ગોવિંદપર, તાલુકો રાપર. મોજે ગોવિંદપર ગામે ઉપરોક્ત બંને ઈસમોએ ગોવિંદપર બસ સ્ટેશનની બાજુમાં સરકારી જમીનમાં 10 બાય 10ની ગેરકાયદેસર દુકાનો સરકારી પડતર જમીનમાં બનાવી ઉપરોક્ત બંને અસામાજિક તત્વો સામે ગેરકાયદેસર રીતે કબજો કરેલ હતો. તે દુકાનો તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.